હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાપલેટ ફ્રાય. પાપલેટ ફ્રાય બનાવવા માટે અહીં મેં લઈ લીધા છે પાપલેટ. પાપલેટને ધોઈને એમાં ચીરો પણ આપી દીધો છે. હવે આપણે એમાં મસાલો લગાડશું. મસાલામાં મેં અહીં લઈ લીધું છે આદુ, મરચાં અને લસણની પેસ્ટ, ગરમ મસાલો એક ચમચી, બે ચમચી મરચાંની ભૂકી અને મીઠું સ્વાદ અનુસાર. હવે એને આપણે પાપલેટમાં મિક્સ કરી દઈશું. બરાબર આપણે એને કવર કરી દઈશું મસાલાથી. અહીં મસાલો બરાબર પાપલેટમાં લગાવી દીધો છે, પરંતુ ફ્રેન્ડ્સ, અહીં મેં એક વસ્તુ નાખવાની ભૂલી ગઈ છું. કોની કોની સાથે આવું થાય છે મને કોમેન્ટ કરીને જણાવજો. અહીં મેં હલ્દી નાખવાની ભૂલી ગઈ છું. કંઈ વાંધો નહીં, આપણે હલ્દી ઉપરથી નાખીને પાછું બરાબર મિક્સ કરી લઈએ. કોની કોની સાથે આવું થાય છે વિડીયો બનાવતી વખતે કોમેન્ટ કરીને જણાવજો. હવે આપણા બધા પાપલેટ મસાલાથી કવર થઈ ગયા છે, તો આપણે એને હવે ફ્રાય કરી લઈશું. ફ્રાય કરવા માટે અહીં મેં એક ફ્રાય પેન લીધું છે અને તેમાં તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં પાપલેટ મૂકી દઈશું. પાપલેટને ધીમા તાપે થવા દેવાની છે ફ્રેન્ડ્સ. મીડિયમ તાપે એને આપણે પકાવવાની છે. અહીં મેં બધી પાપલેટ મૂકી દીધી છે. હવે આપણે ધીરે ધીરે એને ચડવા દેવી. અહીં એક બાજુનો ભાગ આપણે ફેરવી લઈશું અને બીજો ભાગ આપણે ધીમા તાપે એને થવા દેવાનો છે. ફ્રેન્ડ્સ, હું રાત્રિના બે વાગ્યે વોઇસ ઓવર કરી રહી છું, તો મારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અહીં આપણા પાપલેટ ફ્રાય થઈ ગયા છે. પાપલેટ ફ્રાય થઈને રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. મારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.